રાજ્યના આરોગ્ય મંત્રી રિશીકેસ પટેલ આજે જૂનાગઢના પ્રવાસે આવ્યા છે. જૂનાગઢ પ્રવાસ દરમિયાન તેઓએ સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. રાજ્યના આરોગ્ય મંત્રી રિશીકેશ પટેલ આજે જૂનાગઢના પ્રવાસે આવ્યા છે. જૂનાગઢ પ્રવાસ દરમિયાન તેઓએ સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી. હોસ્પિટલમાં વિવિધ વોર્ડની મુલાકાત લઈ દર્દીઓને મળી રહેલ સારવાર અંગે જાણકારી મેળવી. આ તકે રિશીકેશ પટેલે જણાવ્યું હતું, દર્દીઓને હાલાકી ન થાય તે માટે ડોક્ટરોની ભરતી પ્રક્રિયાના પ્રયાસ જૂનાગઢ સિવિલ હોસ્પિટલ માટે કરવામાં આવી રહ્યા છે. આરોગ્ય ક્ષેત્રે વધુ સુવિધા ઉપલબ્ધ થાય તેવા તમામ પ્રયાસ કરાઈ રહ્યા છે. ઉપરાંત અવારનવાર કેટલીક દવાઓ બહારથી ડોક્ટરો દ્વારા લખી આપવાના જે કિસ્સાઓ બહાર આવતા હોય છે તે અંગે આરોગ્ય મંત્રીએ કહ્યું છે, તમામ દવા હોસ્પિટલ ખાતે જ મળી રહે તે અમારો પૂર્ણ પ્રયાસ હોય છે. તે દિશામાં જો કોઈ ત્રુટિ હશે તો તેમનું પણ વહેલી તકે નિરાકરણ કરવામાં આવશે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ કૃતાર્થ બ્રહ્મભટ્ટ અને સ્થાનિક વહીવટી વિભાગના અધિકારીઓ પણ હાજર રહ્યા.
gujarat ની અંદર રિજિયન વાઇઝ જે આપણી મેડિકલ કોલેજો છે, હોસ્પિટલ છે અને સાથે સાથે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા નીચે sub district hospital, district P H C, C H C, આ તમામે તમામ બાબત બાંધકામથી લઈ અને આરોગ્ય સુધી, એટલે ટ્રીટમેન્ટ સુધી અને સાથે સ્ટાફ અને જે પણ લોકો દર્દીઓ ત્યાં પહોંચતા હોય એમની સેવાઓમાં થયેલા સુધાર, સરકારે ઘણી બધી ખૂબ કરોડો રૂપિયા ખર્ચી અને આધુનિક અને સારી સારવારો ઉપલબ્ધ કરાવી છે. એ ઉપલબ્ધતા લોકો સુધી પહોંચી કે કેવી રીતે પહોંચી, ક્યાં આગળ નાની મોટી ક્યાં લેકિંગ છે, શું છે, કેવી રીતે સુધારી શકાય, મોટા ભાગની વ્યવસ્થાઓમાં સંતોષકારક. ગઈકાલે હું ભાવનગર હતો અને ભાવનગર પણ વ્યવસ્થા પીએચસી, સીએચસી, સબ ડિસ્ટ્રિક્ટ અને આપણી જે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ એટલે મેડિકલ કોલેજ અને હોસ્પિટલ, આ તમામ એના બાંધકામથી લઈ અને આરોગ્યની સારવાર સુધીની તમામ બાબતોનું આપણે ત્યાં આકલન કર્યું અને દરેક પૂછપરછ કરી અને જ્યાં લેકિંગ લાગ્યું ત્યાં જરૂરી વાત રાજ્ય સરકારને કરવાની હોય રાજ્ય સરકાર કરશે અને નીચે જિલ્લા વહીવટી પ્રશાસનિક તંત્રએ જે કામ કરવાનું છે એ કામ કરવાની સૂચનાઓ પણ આપી. પરંતુ મોટા ભાગે ખૂબ સંતોષકારક આપણને જોવા મળ્યું છે. અને ઘણી વખતે સો વાત સારી હોય પરંતુ ક્યાંક એક વાત ક્યાંક નબળી હોય તો એ નબળી ઉપસીને આવતી હોય છે. એટલે એકંદરે દર્દીઓના હિતમાં રાજ્ય સરકારને આદરણીય નરેન્દ્રભાઈના સમયથી હેલ્થ કેરને અને એજ્યુકેશનને ખૂબ પ્રાયોરિટી અને તવજ્જો આપી અને gujarat રાજ્યમાં ખૂબ સારું કામ થયું છે. અને હું માનું છું ત્યાં સુધી હજુ પણ આવતા સમયમાં રાજ્ય સરકારે અનેકવિધ યોજનાઓ ગરીબ દર્દીઓ માટે, મધ્યમ વર્ગના દર્દીઓ માટે મૂકેલી છે. એનો મહત્તમ લાભ એ લોકોને કોઈ પણ મુશ્કેલી વગર મળે એ રાજ્ય સરકારનો પ્રયાસ.
સાહેબ, ખાસ કરીને જોવા જાય તો સર, જે પ્રાઇવેટ ડોક્ટરો છે, જે પ્રેક્ટિસ કરે છે, જેને અહીંયા બે કલાક કે પાંચ કલાક આવવાનું હોય છે સર, અહીંયા કોઈ આવતું નથી, માત્ર સિગ્નેચર કરીને જતા રહે છે સર, અને દર્દીઓને પારાવાર હાલાકી ભોગવવી પડે છે. આવી એક વાત આવે છે.
સીએમ સેતુ અંતર્ગત આપણે દરેક જગ્યાએ રાજ્યની અંદર આ સેવાઓ આપણે આપીએ છીએ.
એ લોકો ક્યાંય નાના સેન્ટર હોય કે મોટા સેન્ટર હોય અથવા તો કોઈ મોટી મેડિકલ આપણી હોસ્પિટલ કે કોલેજ હોય, ત્યાં આગળ આવા સ્પેશિયલાઇઝ, સુપર સ્પેશિયલાઇઝ ડોક્ટરો મેળવવામાં મુશ્કેલી પડતી હોય છે. સીએમ સેતુની યોજના એટલા માટે જ મૂકી હતી કે વધારાના અને વિશેષ કલાકોમાં આવીને અહીંયા સેવા આપી શકે, પરંતુ કમભાગ્યે આપણને એવા ડોક્ટરોની સેવાઓ ઓછી ઉપલબ્ધ થાય છે. અહીંયા આ જ હોસ્પિટલમાં અને તમામ હોસ્પિટલમાં સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો માટેના ઇન્ટરવ્યૂ પણ કાઢવામાં આવે છે અને સીએમ સેતુમાં આપણે સામે ચાલી અને એ નગરની અંદર અથવા તો એ શહેરની અંદર કોઈ પણ આવા ડોક્ટરો હોય તો સામે ચાલીને સંપર્ક કરી અમને વિનંતી પણ કરીએ છીએ કે અહીંયા આવો, અહીંયા તમે, અમે તમને સાથે રેમ્યુનેશન પણ કરીશું, આપીશું અને આપ દર્દીઓની સારવાર માટે આવો. પરંતુ કમભાગ્યે પ્રતિસાદ ઓછો મળ્યો છે. અમારા વિભાગે એને રિવ્યુ કરી અને એના રેટ રિવિઝનનું પણ વિચારી રહ્યા છે.
ખાસ કરીને સાહેબ, રાતના ડોક્ટરો.
Bureau report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.